કાતુરમા સરે આચાર્ય નરરત્ન સુરેશ્વરજી મહારાજ આજે વાગોડિયા રોડ ચોકડી થી નગર પ્રવેશ સૌભાગ્ય લક્ષ્મી લક્ષ્મીઋિ જૈન સંઘમાં પ્રવચન યોજાય ભગવાન મહાવીર સ્વામી દ્વારા જૈન ધર્મમાં ચાતુર્માસના ચાર મહિના દરેક સાધુ સાધ્વી ભગવાન એક જ જગ્યાએ સ્થિરતા કરે અને ધર્મ આરાધના કરે તેવો આચાર્ય ભગવાનને બતાવ્યો છે જાણીતા જાણીતાજી અગ્રણી કક્ષાએ જણાવ્યું હતું કે આજે સિદ્ધિ સુરેશ્વરજી મહારાજના સમુદાયના આચાર્ય નરત્ન રત્ન સ્વરજી મહારાજ વિશાળ સાધુ સાધુસાધવી ભગવંતો સાથે વડોદરામાં ચાતુર્માસ અર્થે વાઘોડિયા રોડ ચોકડીથી વડોદરામાં શુભ ગૌરતમાં વડોદરામાં નગરમાં પ્રવેશ કર્યો હતો ગુરુદેવના પ્રવેશમાં વડોદરાના જૈન શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા હાથી રથ જુદી જુદી મંડળીઓ ધર્મ તજા રસ્તામાં ઇન્સ્ટન્ટ રંગબેરંગી રંગોળીઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું જૈન યુવાનોનું બનેલું સફેદ પોશાકમાં સજ્જ જૈન એલર્ટ બેન્ડે ભારે આકર્ષણ ઊભું કર્યું હતું શ્રાવકોમાંથી પરંપરાગત થેટા અને જુદા જુદા સંઘની શ્રાવિકાઓ પોતાના સંઘના વેશ પરિધાન કરીને આચાર્ય નરતને સુરેશ્વરજી મહારાજના સમયે જોડાયા હતા ભારે ભીડના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા દરમિયાનમાં પ્રખર ભક્ત મુકેશભાઈ છાણીવાળાએ જણાવ્યું હતું કે જૈનોની ઉજ્જવળ પરંપરા મુજબ ગુરુદેવને મનીષભાઈ શાહ કારીલબાગ જૈન સંઘના માંગેલાલજી ઇન્દ્રપુરી જૈન સંઘના નિરંજન જૈન તથા જે ચાતુર્માસ બિરાજમાન થવાના છે તે સુભાનપુરા જૈન સંઘના અશ્વિનભાઈ દોશી તથા ડોક્ટર પીસી જૈને આચાર્ય ભગવંતને કાવડી ઉડાડી હતી ત્યારબાદ અશ્વિનભાઈ દોશીએ ગુરુદેવની ઉપદાન તપ કરવાની ભાવનાને સ્વીકારી લીધી હતી ચાતુર્માસ પ્રવેશ સાત જુલાઈ કાલીબાગ જૈન સંઘમાં બે જુલાઈના રોજ અક્ષયરત્ન વિજયજી મહારાજ તથા ઇન્દ્રપુરી જૈન સંઘમાં અઠ્યાવીસ જૂનના દિવસે આગમરત્ન વિજયજી મહારાજનો ચાતુર્માસ પ્રવેશ યોજાશે જેમને જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું

માનપુરા જૈન સંસ્થા અશ્વિનભાઈ જોશી ડોક્ટર પ્રકાશભાઈ અમારા પડિયાળ સાહેબ છે અને આપણે ગુરુદેવ આજે પઢાર્યા છે ચાતુર્માસ કરવાના છે અને એટલાથી બધીનો ચાતુર્માસ ક્યાં અને શહેરની અંદર આચાર્ય વર્તમાન

સાહેબ જીનો 2020 2500 માણસ સાથે સાહેબ નગર પ્રવેશ વડોદરા શહેરની અંદર થયો છે રહી ગયા છે પણ આ સમાચાર જોઈને એવો કે લોકો પામી ગયા અને અમે રહી ગયા નામ શાહ રોડ સબસ્ક્રાઇબ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ